Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા આપણી સાથે છે. મનસુખભાઈ, આજે અમિત શાહ સાહેબની જ્યારે રેલી થઈ છે એ લઈને શું કહેશો, કેટલું હવે ભરૂચ લોકસભાની અંદર ભાજપ મજબૂત થશે?
જો આજે માનનીય અમિત શાહ સાહેબનો જે આખો કાર્યક્રમ થયો, આપણે અમિત શાહ સાહેબનું ભાષણ પણ સાંભળ્યું છે. હંમેશા રાષ્ટ્રવાદને પ્રાધાન્ય રાખીને એમને એમના ભાષણની વાત કરી છે અને આપણે ગુજરાતમાં કે આ વિસ્તારની અંદર હંમેશા બધા જ વર્ગના લોકો હળીમળી રહે અને ક્યાંક પણ અલગતાવાદ પનપે નહીં, એના માટે પણ એમને ભાર મૂકીને એમના ભાષણની અંદર અહીંયા ઉપસ્થિત બધા લોકોને ખ્યાલ આવી ગયો કે અમિત શાહજીનો ઈશારો શું છે. આ ગુજરાતમાં આ વિસ્તારની અંદર કાયદોના વ્યવસ્થા મજબૂત રહે ને એના કારણે લોકોનો વેપાર ઉદ્યોગ એમાં ડેવલપમેન્ટ થાય, ઉદ્યોગો અહીંયા નવા નવા આવે, એ એંગલથી ઉદ્યોગો આવે તો એના લોકોને રોજગારી મળે. એ એંગલથી અહીંયા કાયદોની વ્યવસ્થા મજબૂત રહે, કોઈ ખોટા લોકો કે ન્યુસન્સ પ્રકારના લોકો આ વિસ્તારમાં ન આવે કે મજબૂત ના થાય, એના પર એમને ભાર મૂક્યો છે.
ખાસ કરીને એમને જે વાત કરી છે કે અર્બન નક્સલની જે વાત કરી છે, તમારી સામે જે ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા, જે ગઠબંધન છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું, તો એમની જે વાત કરી છે અર્બન નક્સલને લઈને તમે શું કહેશો આ બાબતે?
એના માટે મારે બીજું કાંઈ કહેવું નથી, પણ જે ચૈતરભાઈ વસાવાની માનસિકતા પેલા એ પ્રકારની તોફાની મગજની છે ને આપ બધા જાણો છો કે આટલા ઓછા સમયની અંદર 13 એફઆઈઆર એની સામે થઈ છે ને એ એફઆઈઆર ભારતીય જનતા પાર્ટી નહીં, કોઈને કોઈ સરકારી કચેરીઓના અધિકારી એની સામે એફઆઈઆર કરી છે. બીજા કેટલાક એની સાથે ધંધાકીય રીતના જોડાયેલા લોકો એના પર એફઆઈઆર કરી છે. ભારતીય જનતા પાર્ટી આને કોઈ લેવા દેવા નથી. તો આવા વ્યક્તિ માટે શું કરી શકાય ને આની જે વિચારધારા શું છે એ લોકોએ સમજવાની જરૂર છે. અમારા અમિત શાહજી સાહેબે બહુ સારી વાત કરી છે, અહીંયા પૂરતો નહીં, એ સમગ્ર ગુજરાતના આખા દેશને લાગુ પડે તેમની વાત કરી, કારણ કે હોમ મિનિસ્ટર કેન્દ્રના છે એટલે આખા દેશને ધ્યાનમાં રાખીને ભાષણ કરતા હોય છે.
બીજું મનસુખભાઈ, જે ચૈતર વસાવાની વાત કરીએ, ચૈતર વસાવા જે એમની સાથે જે ઇન્ડિયા ગઠબંધન છે કોંગ્રેસની સાથેનું, પરંતુ હાલમાં ચૈતર વસાવાનો દાવો એવો છે કે 50,000ની લીડે પણ અમે ભરૂચની સીટ જીતીશું, તમે શું કહેશો એ બાબતે?
હવે ભરૂચ લોકસભામાં 7 વિધાનસભા છે, 7 વિધાનમાંથી 6 ભાજપ પાસે છે, તાલુકા પંચાયતો ભાજપ પાસે, જિલ્લા પંચાયત ભાજપ પાસે, નગરપાલિકા ભાજપ પાસે અને જિલ્લાની બે મહત્વની મોટી સહકારી સંસ્થા જેની સાથે હજારો ખેડૂત જોડાયેલા છે એ દૂધધારા ડેરી ભાજપ પાસે છે, સુગર ફેક્ટરી ભાજપ પાસે છે, બધી જ સત્તા ભાજપ પાસે છે અને આ સત્તા થકી અમે પ્રજાના સેવા કાર્ય કરી રહ્યા છે. હવે એમની પાસે એક વિધાનસભા છે, એક વિધાનસભાના તાકાત પર કઈ રીતના જીતવાના છે? અને સાથે 7 વિધાનસભામાં આખી લોકસભામાં એકી એક બૂથ પર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. એમના કાર્યકર્તા કોંગ્રેસના સહારે એ એમની નાવડી ચાલી રહી છે. કોઈ ક્યાં કોંગ્રેસના સહારે નાવડી ડૂબે છે કે તરે છે એ સમય બતાવશે.
તમારી કેટલી લીડ રહેશે?
અમે કહીએ છીએ ગયા વખત 3 લાખની લીડથી જીત્યો હતો. આ વખતે CR Patil સાહેબે અમને આ ટાર્ગેટ આપ્યો છે કે 5 લાખથી જીતવાનું છે અને 25 25 સીટ અમે 5 લાખના ટાર્ગેટથી જીતવાના છે.
ધન્યવાદ. આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમણે જણાવ્યું હતું કે આ વખતે અમે 5 લાખ કરતા પણ વધારે લીડથી જીતીશું. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.